લીમખેડા સર્કિટ હાઉસ ખાતે રાવળ સમાજની મીટિંગ યોજવામાં આવી. લીમખેડાના મુખ્ય મથક લીમખેડા સર્કિટ હાઉસ ખાતે રાવળ સમાજની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાવળ સમાજની મીટિંગમાં ઠરાવ બુકમાં નવા ઠરાવ કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટીઓની સક્રિયતા ધરાવતી ત્રણ મિટિંગમાં સતત ગેરહાજર રહેનારને મિટિંગમાંથી સર્વાનુમતે રદ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. નવી કમિટીની રચના કરવાની હોવાથી રસ ધરાવતા રાવળ સમાજના ભાઈઓએ જરૂરી વિગત આપવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર બાવીસના વર્ષની ખર્ચની ચર્ચા અને બહાલી આપવામાં આવી હતી. વર્ષ બે હજાર ત્રેવીસના ભંડોળ વિશે વિગતે ચર્ચા કરવામાં આવી હતી. રાવળ સમાજની મિટિંગમાં ગોધરા એડવોકેટ જીતુભાઈ રાવળ, ઝાલોદ એડવોકેટ પ્રકાશભાઈ રાવળ, ઝાલોદ ડાવડિયા નિવૃત્ત પીએસઆઈ કાળુભાઈ રાવળ, લીમખેડા પત્રકાર અભયસિંહ રાવળ, દીપક રાવળ, મોરવા હડફ ગાજીપુર સરપંચ નટવરભાઈ રાવળ, મોરવા હડફ મેખર પ્રાથમિક શિક્ષક અભયસિંહ રાવળ, સંતરોડ ધર્મપાલસિંહ રાવળ, ઘોઘંબા ડામાવાવ અશ્વિનભાઈ રાવળ, મહેશભાઈ રાવળ, વિનોદભાઈ રાવળ, રમેશભાઈ રાવળ, રાવળ સમાજના તમામ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Limkheda.